નમસ્કાર અ, ખેડૂત મિત્રો, કૃષિ સેવા કેન્દ્ર હિંમતનગરથી હું મગનભાઈ આર પટેલ. હું છેલ્લા વીસેક વર્ષથી સુમિટોમો કેમિકલ ઇન્ડિયા લિમિટેડ, જે જાપાનની કંપની છે, તે વિવિધ અ, ખેત ઉપયોગી જંતુનાશક દવાઓ અને વીડીસાઇડ, ઇન્સેક્ટિસાઇડ બનાવે છે. એનું આખા સાબરકાંઠા, અરવલ્લી એ અને ગાંધીનગર જિલ્લાનું હું છેલ્લા વીસેક વર્ષથી હોલસેલનું કામ કરું છું. એની બધી જ પ્રોડક્ટો બહુ સારી રીતે માર્કેટમાં આજે એસ્ટાબ્લિશ છે. એમાં ખાસ કરીને એ ડેન્ટાસુ, કે જે મગફળીના અ, બીજના સીડ ટ્રીટમેન્ટ તરીકે ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે અને મગફળીની આવતી જે જમીનજન્ય મુંડા, યાની કે ડોળ આપણી ભાષામાં કહીએ છીએ, એને બહુ જ સારી રીતે કંટ્રોલ કરે છે. આજની તારીખમાં ડેન્ટોસુનો માર્કેટમાં કોઈ વિકલ્પ જ નથી એવું ઘણા ખેડૂતો કહે છે અને મારો બી અનુભવ છે છેલ્લા ઘણા વર્ષથી કે ભાઈ, જે ખેડૂત મિત્રોએ મગફળીની અંદર ડેન્ટોસુનો પટ આપી અને મગફળીનું જે વાવેતર કરે છે, એને મગફળી પાકે ત્યાં સુધી કોઈ જ પ્રકારના મુંડાથી નુકસાન થતું નથી એવું ખેડૂતોના અભિપ્રાય છે. અને અમે બી આટલા વર્ષથી ડે બાય ડે જે સેલ્સ કરીએ છીએ એનું દર વર્ષે એમાં વધારો થતો જાય છે અને એવા કેટલાય ખેડૂતો જોડાતા જાય છે. તો સુમિટોમો કેમિકલની આ ઉપરાંત બી ઘણી પ્રોડક્ટો છે. મેક્સ છે, એની મિયોથ્રીન છે, લાટુ એનું એક જૈવિક ફર્ટિલાઇઝર છે. બધી જ પ્રોડક્ટો બહુ સારી છે. તો હું ખાસ તો ડીલર મિત્રો અને ખેડૂત મિત્રોને આ તબક્કે ચોક્કસ એક ડિસ્ટ્રીબ્યુટર તરીકે કહીશ કે ભાઈ, સુમિટોમો કેમિકલનું જે આ ડેન્ટોસુ છે એવી સારી પ્રોડક્ટ ખેડૂતોનું ભલામણ કરો અને ખેડૂતોના હિતમાં તમે એનું પ્રચાર પ્રસાર કરી અને એનું વેચાણ કરો એવી હું આ- આ તબક્કે હું સૌ ડીલર મિત્રો અને ખેડૂત મિત્રોને વિનંતી કરું. અને ખેડૂતનો વિકાસ થશે તો જ આપણો ચોક્કસ અ, ખેડૂત સમૃદ્ધ હશે તો આપણે બી સમૃદ્ધ થઈશું અને દેશના જે આર્થિક અ, વિકાસની અંદર આપણે ભાગીદાર બનશું. તો હું ખાસ બીજી વખત વિનંતી કરું છું કે સર્વે મિત્રો મગફળી જેવા પાકમાં મુંડાના નિયંત્રણ માટે ડેન્ટોસનો ઉપયોગ ચોક્કસ કરાવો. જય હિન્દ, જય ભારત.